જસ્મીનભાઈ, તમારા લગ્ન કેટલા વર્ષ થયા?
લગ્ન ને 12 વર્ષ જેવું થઈ ગયું.
તો તમારા મતે લગ્ન કરાય કે ન કરાય?
લગ્ન ઉભો રહે, તમને ડેમો આપી દઉં. ઓય, ક્યાં ગઈ? એ દીવો લેતી આવી તો. હા, મૂકાય.
દીવો કેમ મગાવ્યો તમે?
ઓય, ક્યાં ગઈ? આ દીવો લઈ જતો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલી બધી લાઇટ ચાલુ છે ને તમે દીવો પાછો મગાવ્યો ને લેવો ને બધું શું છે એમ?
હવે એમાં એવું છે, આ સવાલ તે કર્યો બરાબર. મેં એની પાસે ચાલુ લાઇટે દીવો મગાવ્યો, પાછો અહીંથી લઈ જવાનું કીધું. એને પૂછ્યું હું કામ મગાવ્યો નહીં? કાંઈ પૂછ્યું?
ના ના.
હા, તો આવું મળે ને તો લગ્ન કરજે, બાકી આખી જિંદગી વાંઢો રહી જાય.
એ 5000 લાવો તો.
શું કરવા 5000?
હમણાં દિવાળી આવે છે, મારે મોઢું ચોખ્ખું કરાવવા જવું છે.
પણ સવારે ઉઠીને હરખા મોઢા ધોઈ લેતા હોય ને તો ચોખા કરાવવા ન જ આવવું પડે.
ખોટી લવારી કરો માં, 5000 ઢીલા કરો.
તને 5000 નહીં પણ 6000 આપું, મારી એક ચેલેન્જ પૂરી કરી દે ને તું.
હે, 6000? હારું હારું હારું, હાલ.
હે, ચેલેન્જ એ છે કે આ નેપકિન તારે બહાર કાઢવાનું છે પલાળ્યા વગર. ચાલ.
આગળ 120 ની સ્પીડમાં આમ કરું.
પલ્લી ગયું જો, નાખ પાછું. હાલો પકડ. પલરવું ન જોઈને બહાર કાઢવાનું છે, બરાબર? જો બહાર કાઢી દીધો ને,
હા, નીકળી ગયો ને.
નીકળી ગયો. હવે મૂકવાનું નથી હાથમાંથી. નાખ પાછું. નીકળી ગયું. ચીટિંગ બીટિંગ નહીં હાલે.
નળ બંધ કરવાનો
નહીં. ચાલો કાઢો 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 કાઢો. હજી એકવાર સાંભળી લે, નેપકિન પલાળ્યા વગર બહાર કાઢવાનું છે.
આ શક્ય છે?
હા, હમણાં હું કાઢી દઉં. હા, હું કાઢી દઉં.
હા, તો કેમ નીકળે?
હા, છે ના, તું કાઢી દે તો તને દઉં 5000, નકર તું મને 500 દેજે ખાલી.
5000 દેવો ને પણ. હા તો આવ ક્યાંથી નકરો નવીન નવીન ગોતી આવે. આલ્યો કાઢો.
અહીંયા જો, અહીં ઉભી રે, નજીક ઉભી રે. જો જો આ છે બરાબર. આને અહીંયાથી આમ લઈ જવાનું, આમ લઈ જાય છે આમ, બરાબર. પછી ધીરે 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 કરીને આમ કાઢી લેવાનું. નીકળી ગયું.
હાથ તો પહેલો ને
મેં હું કીધું તું નેપકિન નો પલળવું જોઈએ, હાથ પલ્લે નો પલ્લે આપણે વાત જ નથી થઈ.
ચોખવટ કરાય ને પેલા લે.
ચોખવટ તો કરી હતી, નેપકિન નો પલળવું જોઈએ, સમજવું જોઈએ ને, તમારે ધ્યાન આપો.
જસુ જો તાર ડ્રેસ મને કેવો લાગશે?
સારો લાગશે.
તો હું લઈ લઉં?
કેટલાનો છે?
ખાલી 3500 નો છે.
ખાલી 3500? તારો હોગું 3500 માં મહિનાનું કરિયાણું આવી જાય.
अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
અય દૂધીનું શાક બનાવું છું, ખાવા ને?
કેમ, બીજું કઈ શાક નથી?
નહીં, ખાલી દૂધી જ છે.
એક કામ કર, ગાડીની ચાવી લાવ, હું માર્કેટ જઈને લઈ આવું.
કેમ ગાડીની ચાવી? આ માર્કેટ નજીક જ છે, ગાડી લઈને જાવ તો 20 રૂપિયાનું પેટ્રોલ બળી જાય, 20 રૂપિયામાં મીઠાની થેલી આવી જાય. અય અય મેં કરિયાણાની લિસ્ટ બનાવ્યું છે, તમારે કઈ લાવવાનું હોય તો લખાઈ દો.
લાઈક લાઈક લાઈક, મારે શેવિંગ ક્રીમ લેવાની પૂરી થઈ ગઈ.
ઈ કાંઈ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, તમે દાઢીમાં હારા જ લાગો છો.
હવે તારો અગો મહિનામાં બાવો બની જાય.
તો કાંઈ વાંધો નહીં હો, મારે હાલશે. બાવો બની જાવ ને તો માગવા નીકળી જાય, બે પૈસા આવશે ને તમારે ડ્રેસ આવી જાય. અય હાલો ને આપણે પિક્ચર જોવા જઈએ, હમણાં નવું આવ્યું છે બહુ મસ્તીનું ગુજરાતી.
લે, તને પિક્ચર જોવા લઈ તો ગયો તો.
કઈ તમે મને લઈ ગયા તા?
હું કઈ લઈ ગયા તા? યાદ કર, આપણે હા ગામડે ગયા તી નો જોવા ગયા?
કઈ નથી ગયા. કઈ આપણે ગામડે ગયા તા તે જોવા ગયા તા?
હરખું યાદ કર, હાંજે આપણે કોથળા લઈને બધાની મોર બેહી ગયા તા, યાદ કર.
એ ગુજરાતી પિક્ચર નહોતું, એ તો ભોવાયા હતા.
હાથી એને પિક્ચર જ કહેવાય.
એ જસો જસો, પાર્સલ વાળો બહાર જ ઊભો છે, 500 રૂપિયા આપો ને, હું તમને કાલ દઈ દઈ.
દઈ દઈ ને?
હા, કાલ તમને હું દઈ દઈ.
પાક્કું કાલે દઈ દઈ ને?
હા ભલા મને, કાલ હું તમને દઈ દઈ.
खाओ माँ कसम।
अभी बताता है भाई, अभी बताता है।
હવે તું કાલે 500 રૂપિયા લઈ ગઈ હતી અને કહેતી હતી ને હું તમને કાલે દઈ દઈ, ભૂલી ગઈ કે હું?
ના ના, યાદ જ છે, ઉભા રહ્યો, લેતી આવું.
હાલે
આલ્યો.
લઈ લઈ. હા, હું હે?
દહીં એટલે મેં તમને કીધું જ તો દઈ દઈ એમ, દહીં તો દીધું.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
500 રૂપિયા લઈ ગઈ, 25 રૂપિયા દહીં પકડાઈ ગઈ.
મીઠા, આને હું થયું?
આ જો વરસાદનો પલ્લીને આવ્યા પપ્પા.
પણ અત્યારે થોડોક વરસાદ હોય કઈ?
બહુ આવે છે બહાર, જોવો તો ખરા.
અત્યારે?
क्या बात कर रहे हैं बाबा?
એ પણ તમને કોણે કીધું તું વરસાદમાં પલળવાનો?
મને થોડી ખબર હોય, આ અચાનક આવી પડ્યો.
પણ તો છત્રી કા રેનકોટ પહેરીને જવાય ને.
તારો હગો શિયાળામાં છત્રી રેનકોટ હારે લઈને કોણ ફરે? કેવો ભૂંડો લાગુ?
અરે જા, તો ફોન લઈએ જા, ડોક્ટર ને ફોન કરું.
એ નહીં નહીં, ડોક્ટર નહીં, ડોક્ટર થી કઈ ન થાય.
તો પણ કોને કરવું? પણ
કાકાને ફોન કર. કાકા.
કોના કાકા?
આપણા બધાયના કાકા. હા, આંબાલાલ કાકા.
બધાયના કાકા ઈ કોણ? જસો, આ ચાખો તો.
શું છે?
મેં યુટ્યુબ માંથી જોઈને સ્પેશિયલ તમારા માટે રેસીપી બનાવી.
હું વાત કરશો, દેખાય છે મસ્ત હો.
કેવું લાગ્યું?
આ ખાઈ તો મને એવું લાગ્યું જાણે આખા બ્રહ્માંડમાં આમ કાળા ડિબાંગ વાદળા સવાઈ ગયા હોય અને વીજળીના કડાકા ને ભડાકા થતા હોય ને દેવો ને દાનવો સમુદ્ર મંથન કરતા હોય ને એ સમુદ્ર મંથનમાંથી જે ઝેર નીકળે ને જે મહાદેવ પીને જેને અનુભવ થાય ને, હા બસ એવું જ લાગ્યું.
પણ હું નામ તો કેતી જાનું. આ તો ખાઈને ઉપર ગયા ને ઓલા પૂછે હું ખાઈને આવ્યો તો કેવા થાય.
આય.
હા બોલો.
મારે મોબાઈલ લેવો છે.
ફોન છે તો ખરા તારી પાસે.
શું છે આ 7-8 વર્ષથી એકનો એક તો મોબાઈલ ઢળ્યું છું.
તો પણ એમાં શું થઈ ગયું? અમે 7-8 વર્ષ ત્યાં ઢળીએ છીએ. અમે કીધું અમારે નવો લેવો છે.
પણ આમાં મારા ફોટા નથી હારા આવતા.
એ તો જેવા ડાસા હોય એવા આવે.
ખોટી લવારી કરો માં હો. મારો મોબાઈલ લેવાનો છે ઈ લેવાનો જ છે. આમ દિવાળી પર કેટલી હારી હારી ઓફરો આવી છે બધા મોબાઈલમાં.
તો ફોન લેવો છે ફાઇનલ એમ ને?
હા.
તો પછી એક કામ કરીએ ને, તો આપણે આઈફોન જ લઈ લઈએ.
હે, આઈફોન?
હા, પણ એક શરત છે, હું જે તને ચેલેન્જ આપું ને તારે પૂરી કરવી પડશે.
નો લઈ દે તો સીધી રીતે ના પાડી દેતા હોય તો? મને ખબર છે ચેલેન્જમાં તમે મને નથી જીતવા નથી દેતા ને કાંઈ મોબાઈલ લઈ દેવો નહીં.
ફોન લેવો છે કે નથી લેવો?
એ તો લેવાનો જ છે.
તો ચાલો. જા ખાલી એક ગ્લાસ, આ કાર્ડ ને આ ખાલી કપ. ઈ કપ ને કાર્ડ ની છેડે મૂકવાનો. પડી ગયો.
તો પડી જ જાય ને, વજન આવે.
હા, ચેલેન્જ આપણી ઈ છે કે કપ પડવો ના જોઈએ.
ઈ થોડો કીધો, વજન આવે તો પડી જ જાય ને.
પણ ચેલેન્જ ઈ છે, આમાં સાયન્સ એવું લગાવવાનું છે કે કાર્ડ ગ્લાસ ઉપર મૂક્યું, પછી અહીંયા કપ મૂક્યો, પછી આ પડવો ના જોઈએ. આઈફોન એમને ના આવે બકા, 1.5 લાખ રૂપિયાનો આવે.
સહી બાત હૈ.
ચાલો દિમાગ લગાવો, તમારી પાસે ટાઈમ બહુ ઓછો છે.
હું તેમાં હું વળી જો
વચ્ચે ના મૂકવાનો હોય, છેડે મૂકવાનો. હા,
હળવી વસ્તુ રખાય ને કઈક.
તો આનાથી હળવું શું હોય? આ મૂકી દે, આ ખાલી છે ને.
ચલો ટેપ માર દઉં.
બળજબરી નથી કરવાની, સાયન્સ લગાવવાનું. હું કરી દઉં?
તમે કરજો, તમારાથી નહીં થાય કાંઈ, કાંઈ રે નહીં કાંઈ, આ પડી જ જાય.
જો હું કરી દઉં તો હું આઈફોન લઈશ.
નહીં, તમારે નથી લેવાનો.
તો ચેલેન્જ જે પૂરી કરે એને ફોન લેવાનો છે. ચાલો, ક્યાંય જાતા નહીં.
આ હું લઈએ વધારું?
તું જોતી જા, દારૂ દીકરી છે. આ છે પાણી. સાયન્સ નો કમાલ જો તું હમણાં. યસ યસ, આપણો આઈફોન 17 ફાઇનલ.
એ મને ફોન નો લઈ દે કાંઈ નહીં, ખાલી ફોન નું કવર તો લઈ દેજો ને. <laughs>